વડોદરાના પાદરાના લુણા ગામમાં કંપનીમાં આગની ઘટના. આમોલી કંપનીના વેરહાઉસમાં આગ લાગી. ફાયરની ટીમ ઘટના સ્થળ પર. આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. વેરહાઉસમાં આગની ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો. આગની ઘટનાથી ધુમાડાના ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના જે પ્રયાસ છે તે હાલ ચાલી રહ્યા છે. જે આખું એસ્ટેટ હતું તેને પણ ખાલી કરાવવામાં આવ્યું છે અને આ સાથે જ શનિવાર હોવાથી ત્યાં લોકોની અવરજવર પણ ઓછી હતી, જેને કારણે મોટી દુર્ઘટના પણ ટળી છે. ફાયરની ટીમ ઘટના સ્થળ પર. આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. વેરહાઉસમાં આગની ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો. આગની ઘટનાથી ધુમાડાના ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના જે પ્રયાસ છે તે હાલ ચાલી રહ્યા છે. જે આખું એસ્ટેટ હતું તેને પણ ખાલી કરાવવામાં આવ્યું છે અને આ સાથે જ શનિવાર હોવાથી ત્યાં લોકોની અવરજવર પણ ઓછી હતી, જેને કારણે મોટી દુર્ઘટના પણ ટળી છે.